જો તમે Varanasi જાઓ અને મણિકર્ણિકા ઘાટ પર કોઈ પણ સમયે ઓછામાં ઓછા અડધો ડઝન મૃતદેહો બળી રહ્યા હોય છે, ક્યારેક ઘણા વધારે. ત્યાં બેસીને સતત બળતા મૃતદેહોને જોવા એ સારું છે. બસ બેસીને જોવાથી તમારામાં ઘણો ફરક આવશે. એ તમારામાં એક અલગ પ્રકારની જાગરૂકતા અને સમજ લાવે છે. હકીકતમાં ઘણા ગુરુઓએ આનો એક પ્રક્રિયા તરીકે ઉપયોગ કર્યો છે. તમે પોતાના વિશે જે ઘણી વાતોની કલ્પના કરી છે એ બધી જો તમે સ્મશાનમાં બેસીને સતત જોતા રહેશો તો બળી જશે. ગૌતમે આને તેમના ભિક્ષુઓ માટે ફરજિયાત કર્યું હતું. જો કોઈ પણ આવે, તેમને દીક્ષા આપતા પહેલા ત્રણ મહિના સુધી તેમણે સૌથી વ્યસ્ત સ્મશાનમાં બેસીને દરેક મૃતદેહને બળતા જોવાના જ છે. તમારે એના વિશે વિચારવાનું નથી, બસ જોવાનું જ છે. બસ જોતા રહો, જોતા રહો, જોતા રહો. થોડા સમય પછી તમે જોશો કે મૃત્યુનો ઊંડો સ્વીકાર આવી જાય છે. એકવાર મૃત્યુનો ઊંડો સ્વીકાર આવી જાય પછી જીવન તમારી સાથે વિશાળ પ્રમાણમાં ઘટિત થશે.